નીચે નોંધાયેલું ટ્રસ્ટ છે. ઓગણીસો ઓગણીસની સાલ પહેલાંથી આ મિલકતો બધી આવેલી છે. અહીં દહેગામના ભૂતપૂર્વ વડીલોએ બધાએ મંદિરના હિતાર્થે જે કંઈ જમીનો દાનમાં આપેલી એ જમીનોનું આ ટ્રસ્ટ બનેલું અને એમાં સૌથી પહેલાં ઓગણીસો ઓગણીસની સાલમાં આ જમીન એ કોઈ વિનસ ટેક્સટાઇલને નવ્વાણું વર્ષના ભાડાપટ્ટે આપવામાં આવેલી. વિનસ ટેક્સટાઇલવાળાએ એ પછી કોઈ ગણેશ સો મિલવાળાને આપેલી. ગણેશ સો મિલવાળા જોડેથી અમુક મિલકત જોઈતાભાઈ મોતીભાઈ કરીને બગોડીના હતા એમને આપેલી. અને અત્યારના હાલના જે જે કબજેદારો હતા એમને કોઈ વખતે ગોપાલજી મંદિરે ભાડે આપેલી નથી જગ્યા કે ભાડું પણ લીધેલું નથી. અત્યારે હાલ નગરપાલિકા આવી ગઈ, એ બધાની પ્રોપર્ટીનો ટેક્સ પણ ભરવો ગોપાલજી મંદિરને અસહ્ય થઈ પડે એટલો બધો ટેક્સ આવવા માંડ્યો. એટલે ટ્રસ્ટીઓએ નક્કી કર્યું કે ભાઈ આપણી જે કંઈ મિલકતો હોય એ જે કબજો ભોગવટો ભોગવે છે કે જેમણે કોઈ ભાડું આપ્યું નથી અને સિત્તેર વર્ષથી ઉપયોગ કરે છે એ સંસ્થાના લાભાર્થે ભાડું વધારે અથવા ખાલી કરી આપે, એના માટે આપણે આ એ લોકોને કહેવડાયેલું કે તમારી જોડે કોઈ ભાડા કરાર કે એવું કંઈ હોય તો રજૂ કરો. એટલે એ લોકો સીધા કોર્ટમાં દાવો દાખલ કરેલો. એ દાવામાં એ લોકોએ ભાડવાટ ઠરાવવા માટેનો દાવો કરેલો. એમાં ભાડવાટ અમે ત્રાહિતને ભાડું આપીએ છીએ એવું પણ એમણે કબૂલ કરેલું. ત્રાહિત વ્યક્તિને છેલ્લા પચીસ વર્ષથી તો એમણે ભાડું પણ આપેલું નથી. એટલે જે કંઈ ધર્માદાની મિલકત હતી એ સ્વેચ્છાએ નગરના હિતમાં એ લોકો આપી દે એવા ઉદ્દેશસર આપણે આ કાર્યવાહી કરેલી. અને એમાં જે કંઈ ઘટિત બન્યું એમાં તો ટ્રસ્ટીઓનો કોઈ વાંક હોય નહીં. ટ્રસ્ટીઓએ તો એ બાબતમાં સમાધાન કરવા ઘણી ફેર પ્રયત્ન કર્યા. એ લોકોને કહેવડાયું પણ ખરું કે ભાઈ તમે ભાડું વધારો અને મિલકત અત્યારે કંઈ ડિપોઝિટ આપો, પણ એમનો એક જ હેતુ હતો કે ભાઈ મારે તો જેટલી જમીન છે એટલે મારે લેવી જ છે. બાકીના જે કંઈ ભાડવાટો હતા એ લોકોએ સ્વેચ્છાએ પોતાના દાવાઓ પાછા ખેંચી લીધા, વિડ્રો કરીને સ્વેચ્છાએ જમીન ટ્રસ્ટને આપી દીધી. પણ આ કંઈક અઘટિત ઘટના બની છે, એમાં સમગ્ર દહેગામની નગરને દુઃખ થયેલું છે. પણ જે કંઈ બની ગયું એનો હવે રાજકીય રંગ નહીં લાવવો જોઈએ. પક્ષવાળાએ કંઈ આ જગદીશભાઈ ઠાકોર આવ્યા અને કાલે કોંગ્રેસ ભાજપનું કરવા માંડ્યા. હવે આ કોંગ્રેસ ભાજપનો સવાલ નથી, આ નગરના હિતનો સવાલ છે. એટલે દરેક નાગરિકની આપણે ફરજ છે કે સાચી હકીકત જાણીએ અને સાચી હકીકત જાણ્યા પછી કોઈ પણ પોતાનો અભિપ્રાય આપે એવી મારી સૌ નગરજનોને અપીલ.
શું નામ છે આપનું?
મુકેશભાઈ જે અમીન.